નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વાયનાડમાં ચાર ગામમાં ભૂસ્ખલન, ત્રેસઠના મોત, ચારસો ગુમ, ચાર ગામો ધોવાઈ ગયા છે. આર્મી બોલાવવામાં આવી છે. વરસાદના લીધે હેલિકોપ્ટર પાછું ફરવું પડ્યું છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે સોમવારે મોડી રાત્રે ચાર અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થયું હતું, જેમાં ચાર ગામો ધોવાઈ ગયા હતા. મકાન, પુલ, રસ્તાઓ અને વાહનો પણ ધોવાઈ ગયા હતા. અત્યાર સુધીમાં ત્રેસઠ લોકોના મોત થયા છે, પંચોતેર હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે ચારસોથી વધુ લોકો ગુમ છે. આ ઘટના મોડી રાત્રે બે વાગે બની હતી. મળતી માહિતી અનુસાર એ પણ જણાવી હતી કે જ્યારે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ બચાવ કાર્ય માટે સ્થળ પર હાજર છે. કન્નૂરની સેના બસો ને પચીસ જવાનો વાયનાડ મોકલવામાં આવ્યા છે. આમાં મેડિકલ ટીમ પણ સામેલ છે. આ સિવાય એરફોર્સના બે હેલિકોપ્ટર પણ બચાવ કાર્ય માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ ભારે વરસાદને કારણે તેમને પાછું ફરવું પડ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.